વોટ્સઅપ ગાઈસ, કેમ છો વાલા મિત્રો? મજામાં જ. આજે તમારા Tribal Ashish આવી ગયો તમારા સમક્ષ લઈને નવો બ્લોગ. તો ગાઈસ, આજે અમે આવી ગયા છીએ પાલનપુરથી પંદરથી વીસ કિલોમીટરના અંતર આવેલું ઉજાણી ગાર્ડનમાં અહીંયા. તો ગાઈસ, આ છે આપણું ઉજાણી ગાર્ડન. હવે આપણે અહીંથી અંદર જઈશું. આ આવેલું છે રાસણી અંબાજી હાઈવે કહેવાય છે ગાઈસ પાછળનો. તો ત્યાં આવેલું છે આ રહ્યું ઉજાણી ગાર્ડન. તો અહીંયા અવશ્યથી તમે આવજો. તો ચાલો, આપણે અહીંથી હવે અંદર જઈશું હવે ગાઈસ. બહુ સૌંદર્યનો નજારો આખો અલગ જ છે ગાઈસ. અહીંયા હરિયાળી તમે જોઈ શકો છો પાછળ, એટલું બહુ મસ્ત મજાનું બનાવવામાં આવ્યું છે ગાઈસ. અહીં કલાકૃતિ તમે જોઈ શકો છો પાછળ આવી. તો ગાઈસ, વિડીયોમાં બને રહો આગળ આગળ, હું તમને કન્ટિન્યુમાં બતાવું બધું. તો ગાઈસ, તમે જોઈ શકો છો પાછળ એક્ઝેક્ટ કમળના છોડ વાવવામાં આવ્યા છે. અહીંયા જોરદાર કમળના વૃક્ષ છોડ વાવવામાં આવે છે, જોઈ શકો છો. મેં મારી લાઈફમાં ફેસ્ટિવલ પહેલી વાર જોયા છે ગાઈસ, તમે જોઈ શકો છો. આ છે ગુજ્જુ પાટણ, આ છે એમાં કરણભાઈ. તે એકબીજાના બ્લોગમાં અમે આવી રહ્યા છીએ. ત્યાં જોઈ શકો છો, મારો છોકરો પણ અહીંયા આવી ગયો છે. હાય બોલો, હાય વંશુ, એ હાય. આ અમારા સોનુબેન, હાય. આ મારા કોમલ ભાભી જોઈ શકો છો. આ તમે છોડ દેખીને તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું, બહુ સરસ.
પહેલી વાર જોયા છે તમે?
ના ના, કેટલી વાર જોયા, પણ આ તો ખાલી ફોટો શૂટિંગ કર્યું.
ઓહો. જ્યોતિબેન, તમને પહેલી વાર જોયા છે આ ઝાડ?
બહુ સારા લાગ્યા ઝાડ જોઈને.
હજી તો ગાઈસ ગાઈસ હજી તો ઘણું બધું દેખવાનું આગળ છે. તો આ તમને દેખીને કેવું લાગ્યું ગાઈસ, તો કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવશો મને ગાઈસ. તો બન્યા રહો આપણા બ્લોગમાં. તો ગાઈસ, તમે મારી પાછળ જોઈ શકો છો, પથ્થરોથી સુંદર મજાનું ઉજાણી લખવામાં આવી છે. કેટલું મસ્ત કલાકૃતિનું સૌંદર્ય છે ગાઈસ. આ આવી કલાકૃતિને મારી એક સેલ્યુટ છે ગાઈસ. એના બદલ એક લાઇક કરી દેજો ગાઈસ, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ગાઈસ. તો આગળ જો, આગળ મસ્ત પેલી બાજુ સામે હું બતાવવા તમને લઈ જાઉં છું. તો ચાલો ગાઈસ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, બહુ મસ્ત મજાના ફૂલ ઝાડવા વાવેલા છે. અહીંયા જોઈ શકો છો, ગુલાબના ફૂલ છે. અહીં મસ્ત પતંગિયું મૂકેલું છે. અમારી ફેમિલી જો એન્જોય કરી રહી છે અહીંયા ગાઈસ, જોઈ શકો છો. આ ગુજ્જુ પાટણ આપણે બેઠા છે ને અમારો છોકરો અહીંયા જો મસ્તી કરી રહ્યો છે. તો ગાઈસ, એટલું સુંદર મજાનું, જ્યાં જુઓ તમારી નજર જાય ત્યાં આપણું હરિયાળી હરિયાળી હરિયાળી. ને ગાઈસ, તમે પાછળ ત્યાં જોઈ શકો છો બાલા રિસોર્ટ, જ્યાં સૂર્યવંશમ પિક્ચરનું શૂટિંગ થયું હતું ગાઈસ. તમે પાછળ જોઈ શકો છો ગાઈસ.
તો થાય તો લોકો તાની વોમિટ વિડિયો તો લેતા નહીં.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, મારી પાસે તમે જોઈ શકો કિડ્સ એરિયા બનાવવામાં આવી છે. તે પાસે તમે જોઈ શકો છો પવન ચક્કી. તો ગાઈસ, બહુ મસ્ત મજાનો હતો આ વ્લોગ. તમને કેવો લાગ્યો વ્લોગ? લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. વીડિયો બનાવવા હોય તો શેર કરજો. તો મળીએ નવા બ્લોગ સાથે, નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.